ખેડૂતોના યોગ્ય પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે તે બાબતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જિલ્લા જમીન મહેસૂલ અધિકારીને આવેદનપત્ર અપાયું. કચ્છભરમાં જમીનોના રેકર્ડના પ્રશ્નો ખૂબ મોટા પાયે રહેલા છે, જેમાં ખેડૂતો જિલ્લા જમીન મહેસૂલ કચેરીએ ધક્કા ખાતા હોય છે અને દરેક યોગ્ય કાગળો હોવા છતાં પણ જિલ્લા જમીન મહેસૂલ કચેરીના સર્વેયર કે અધિકારીઓ દ્વારા ગેરમાર્ગે દોરી અને પરેશાન કરવામાં આવતા હોય છે. કચ્છમાં વિકાસના નામે ચાલુ પ્રોજેક્ટ જેમાં પવનચક્કી અને સોલાર, જેમાં આ અધિકારીઓનું હકારાત્મક વલણ આ કંપનીઓના પક્ષે હોય છે અને ખેડૂતોના સાચા પ્રશ્નોને પણ વાચા આપવામાં આવતી નથી. આથી આ સર્વે મુદ્દાઓને ધ્યાનમાં લઈ અને આ સર્વેનો યોગ્ય નિરાકરણ કરવામાં આવે એ માટે આજે ધરણા યોજવામાં આવેલ છે અને એ જ માંગ છે કે દરેક ખેડૂતોના યોગ્ય પ્રશ્નોને નિરાકરણ લાવવામાં આવે એ બાબતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જિલ્લા જમીન મહેસૂલ અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજરોજ કચ્છ જિલ્લા સ્થિત સમગ્ર કચ્છને લાગુ પડતી જે ડીએલઆર શ્રીની કચેરી છે, જે જમીન માપણી અને જમીનોને સ્થળ ઉપર જે પણ એની પ્રક્રિયાની જે કામકાજ કરતી જે કચેરી છે, એના સમક્ષ આજે જાગૃત આગેવાનો અને ખેડૂતોના પ્રશ્નો સાથે આજે ધરણાનો એક આયોજન કરવામાં આવ્યો હતો, જે પ્રતિક ધરણા રૂપે આજે અમે આજે કચેરીની સમક્ષ બેઠા હતા. એનું કારણ એ હતો કે ઘણા સમયથી આ ખેડૂતો પોતાના પ્રશ્નોને લઈને અવારનવાર અહીંયા વખતો વખત રજૂઆતો સાથે ધક્કા ખાતા હોય છે, તે છતાંય પણ આ ડીએલઆર ના તંત્રના આ કર્મચારીઓ હોય, સર્વેયરો હોય કે અધિકારીઓ હોય, એના પેટનું પાણી નથી હાલતું. ઘણો સમય થયો, આ હું ખુદ પણ એમની સાથે વ્યક્તિગત રીતે આવી અને આપણે સાહેબને રજૂઆતો કરીએ કે ખેડૂતો આ રીતે આ મુદ્દે પીડાઈ રહ્યા છે અને આમની આ જે પણ કચાશો છે તે તેમના દ્વારા પૂર્ણ થતી નથી. તે છતાંય પણ ફક્ત હા થઈ જશે તેવા શબ્દો દ્વારા જ ફક્ત એમને સાંત્વના આપવામાં આવતી હોય છે. એના સામે પણ એક ગંભીર બાબત આપણને જાણવા મળે છે કે જ્યારે આજે આ કચ્છભરમાં વિકાસના નામે જ્યારે પવનચક્કીના કે સોલારના પ્રોજેક્ટો આવ્યા છે, વિકાસ જરૂર છે, આપણે ચોક્કસ માનીએ છીએ, પણ વિકાસ જ્યારે વિનાશ આદરે ત્યારે એ વિકાસને પણ ચોક્કસ જાકારો દેવો પડે. એ વિકાસના નામે પવનચક્કીના કંપનીના જે પણ મળતિયાઓ છે અહીંયા આવી અને પોતાની મનમાની કરીને આ તંત્ર પણ જાણે એની દલાલી કરતું એવું જણાયું, ત્યારે આજે આ ધરણાનો વિષય ઊભો થયો છે. આ પવનચક્કીની જે સીટો હોય કે એની જમીનની માપણી હોય કે એના જે પણ પ્રશ્નો હોય એ જાણે મિત્રતાના ભાવે તરત પૂરા થઈ જતા હોય અને ખેડૂત 12 મહિના, 2 વર્ષ કે 4 વર્ષ સુધી રજૂઆતો કર્યા કરે અને દોડ્યા કરે તો એનું કારણ પૂર્ણ થતો નથી. એવા પણ મારી સાથે આજે ખેડૂતો જોડાયા હતા, જેમની પાસે જમીનના મૂળ એમ કહેવાય ને કે જન્મસ્થાન એવા ટિપ્પણ જેવા પણ રેકર્ડો ઉપલબ્ધ હોવા છતાંય પણ, એક ટિપ્પણ નહીં પણ આજુબાજુના જમીનોના પણ ટિપ્પણો હોય તે છતાંય આ સર્વેયરો જાણે કે પોતાની મનમાની અને એમને કાંઈક પોતાની જે પણ મનસા એમને મેલી પૂરી કરવી હોય એ મનસાના આધારિત તેઓ ક્યાંક ને ક્યાંક એમનું કાર્ય ન કરી અને ખેડૂતોને નુકસાન પહોંચાડી રહ્યા છે. એટલે આજે એક જ માંગ છે કે જે ખેડૂત જગતનો તાત છે અને આજે આપણે ખેડૂતના આધારે આપણા પેટમાં એનો અનાજ આપણે ખાતા હોઈએ છીએ. આ અધિકારીઓ પણ જાણે એમ કહેતા હોય કે અમે ખેડૂતના દીકરા છીએ, તો એમને એટલી ચોક્કસ શરમ હોવી જોઈએ કે ખેડૂતોના પ્રશ્નો હલ થવા જોઈએ. આજે ચોક્કસ આ ધરણાના અંતે ખુદ ડીએલઆર સાહેબશ્રી અને સમગ્ર સ્ટાફ બારે આવી અમારી આ વાતને સાંભળી અને અમને એવી લેખિતમાં બાહેધારી આપી છે. એ લેખિત બાહેધારી સ્વીકાર્યા બાદ પણ અમે કીધું છે કે અમે ચોક્કસ તમને લેખિતમાં દરેક મુદ્દાઓ સાથે રજૂઆત કરશું. એ મુદ્દે એમની બાહેધારી છે કે એ ચોક્કસ કામગીરી કરવાના છે. અને આત્રેથી આપના માધ્યમથી હું કચ્છના ખેડૂતોને પણ જણાવું છું કે જેને પણ ડીએલઆરના લગતો પ્રશ્નો હોય કે જમીન માપણીનો પ્રશ્ન હોય કે ડીએલઆરનો કોઈ પણ પ્રશ્ન હોય, તે ખેડૂતો અમને ચોક્કસ સંપર્ક કરી શકે છે. 2 દિવસમાં અમે આ કચેરીએ સમગ્ર મુદ્દાઓ સાથે રજૂઆત કરશું અને એમની બાહેધારી અનુસાર તેઓ મુદ્દા પૂર્ણ કરવાની ચોક્કસ બાહેધારી લેખિત આપી છે. પણ એનામાં કચાશ થશે તો અમે અત્રેથી સાહેબને ચોક્કસ જણાવ્યું છે કે સાહેબ, અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું અને આ આંદોલન ભૂખ હડતાલ પણ હોઈ શકે, રસ્તા બંધ પણ હોઈ શકે અને યાત્રાઓ પણ હોઈ શકે. એટલે આ મુદ્દે ખેડૂતોના પડખે રહી અને પવનચક્કીની જે કે એ પ્રોજેક્ટોની જે દલાલી થઈ રહી છે તે બંધ કરવામાં આવે એવી માંગ સાથે આજે ધરણા કરવામાં આવ્યા હતા અને બાહેધારી રૂપે પત્ર મળતા, લેખિત પત્ર મળતા આ ધરણા હાલના તબક્કે પૂર્ણ કરવામાં આવ્યા છે.